વાંઢાઓ માટે વેલેન્ટાઇન ડે ના દિવસે ભજનનો કાર્યક્રમ રાખ્યો છે, તો આવી જાજો. હવે મુશ્કેલી એ છે કે પત્નીના મેકઅપનો ખર્ચો સહન થતો નથી અને મેકઅપ વગરની પત્ની સહન થતી નથી. ઓનલાઈન પ્રેમની અંદર ખર્ચો થતો નથી. છોકરી એમ કહે કે જાનુ, મારે આઈસ્ક્રીમ ખાવો છે અને તમે આઈસ્ક્રીમનું સ્ટીકર મોકલી દો, તો તરત સામેથી જવાબ આવે કે સો યમી. બોલો. ક્યારેક ઘરે એવા વજનદાર મહેમાન આવી જાય છે કે એ તો સોફા પર બેહીને જતા રહીએ, પણ સોફો કાયમ માટે બેહી જાય. એક સર્વે મુજબ એવા લોકો જ અંગ્રેજી શબ્દો વધારે બોલે છે કે જે હરખું ભણ્યાય નથી. વાંઢાઓ માટે વેલેન્ટાઇન ડે ના દિવસે ભજનનો કાર્યક્રમ રાખ્યો છે, તો આવી જાજો. આ વેલેન્ટાઇન ડે નો વિરોધ ચાલુ કરી દેવો છે કે વાર છે? વાંઢાઓ, કંઈક જવાબ તો આપો. એક બાઈ પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા ગઈ કે સાહેબ, મારા પતિ 2 દિવસ ત્યાં ઘરે નથી આવ્યા. સાહેબ કે તો તમે 2 દિવસ સુધી કર્યું હું? કે કાંઈ નહીં, કાલે જો મગભાત બનાવ્યા હતા, આજે વળી ખીચડી મૂકીને આવી છું, અંજવાળી પોતાના ઘરનું કામ કરું. પત્ની કે તમારે મને ફરીથી પ્રપોઝ કરવું હોય તો કયા ગીત ઉપર કરશો? તો પતિ કે ઇતની શક્તિ હમે દેના દાતા. સ્કૂલ ચાલુ હતી ને એ બપોરે 12:05 થઈ ત્યાં અચાનક એક ક્લાસના છોકરા ભાગ્યા. તે વળી આચાર્ય બધાને બોલાવ્યા કે "એલા, ક્યાં ભાગો છો?" કે સર, આમાં અમારો વાંક નથી, ગણિતના શિક્ષકે કીધું તું કે 12:05 ભાગો. એક વાત તમને પૂછવી હતી કે જેણે બધાય દાંત સિરામિકના નખાવ્યા હોય એ કોલગેટની જગ્યાએ હર્પિક વાપરી શકે? નવરા બેઠા વિચાર આવ્યો કે લગ્ન કર્યા વગર છોકરીઓ ફૂઈ અને માસી બની શકે, તો લગ્ન કર્યા વગર છોકરાઓ ફુવા અને માસા ન બની શકે? વિચારીને કંઈક જવાબ દ્યો. વિજ્ઞાન ગમે એટલું આગળ પહોંચી જાય, પણ ગુજરાતીના એક રોગનો ઈલાજ ક્યારેય નહીં ગોતી શકે કે મને કાંઈક થાય છે. ઘરવાળી હવારમાં ઉઠે ને એ બે ગોદડા મને ઓઢાડી દે. મને તો ગમ્યું, મેં કીધું આપણું ધ્યાન તો જો રાખે. પણ હમણાં એને એની બેનપણી યારે વાત કરતા સાંભળી કે મને હવારમાં ગોદડા હંકેલતા કંટાળો આવે, એટલે હું કરું, બે ગોદડા એને ઓઢાડી દઉં, આફુડા હંકેલે.
પત્ની આજે સફરજન લેવા મને મોકલો હતો. મને કે છેતરાઈ ન જાતા. મેં કીધું આખું ઘર બે વખત જોવા આવ્યું હતું તોય છેતરાઈ ગયા. છૂટું વેલણ સામે આવ્યું, ખબર નહીં કેમ. એક ભાઈ ગ્રુપમાં મેસેજ મૂક્યો કે હું પરણી ગયો. ત્યાં પેલી વેલી કોમેન્ટ આવી કે વ્યક્તિગત સમસ્યાના રોદણા આ ગ્રુપમાં કોઈ રોવા નહીં. ઘરવાળીને ઉધરસ ચડી ને તો મેં કીધું તારા ગળા માટે કાંઈ લેતો આવું? તો કે હા, 1.5 તુલાનું મંગળસૂત્ર લેતા આવજો ને. પછી મને ઉધરસ ચડી. આ ફેબ્રુઆરીમાં હવે આલતુ ફાલતુ ડે ચાલુ થાય, એની હારે મારા જેવા શરીફ લોકોનું કાંઈ લેવા દેવા નથી. વધારે ફોન વાપરવાથી આંખો ખરાબ થઈ જાય છે અને એટલે જ હું એક જ ફોન વાપરું છું. સુખની બે ચાવી છે, ખડખડાટ અને ઘસઘસાટ. એમ દુઃખની બે ચાવી છે, બબડાટ અને કકડાટ. જો ગાડીમાંથી ઉતરી અને પતિ દરવાજો ખોલી દે તો કાં ગાડી નવી છે કાં પત્ની નવી છે. ઘણા છોકરા પત્ની મારશે એવો ડર રાખીને લગ્ન નથી કરતા. અરે મારા ભાઈ, થોડુંક સહન કરી લેવાય. આપણી ટીવી સિરિયલમાં 5% એક્ટિંગ, 15% મેકઅપ, 10% જાહેરાત અને બાકીના 70%માં તો ધૂમતા ના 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 ધૂમતા ના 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 ધૂમતા ના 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 આ જ ચાલુ હોય. બાપ એના દીકરાને કહે, છોકરા આજે લેસન કર્યા વગર નિશાળે જાજે. ઓલો કે કા ટીચર ખીજાય અને તમારા નંબર માગશે. ઓલો કે એટલે તો કહું છું, હું સામેથી તારા ટીચરના નંબર માગું તો ન સારું લાગે. હવે આના છોકરા શું ભણવાના? કાન સાફ કરવા માટે ભલે ગમે એવી રૂવાળી હળી આવે, પણ આપણા ગુજરાતીઓ પાસે હાથ વગું હથિયાર છે, ચાવી. પત્ની પતિને કહે, ઓલી સામે કેમ કહ્યું ના તાકી તાકીને જોવો છો? ઓલો કે એટલે જોઉં છું કે એને જે બનારસી સાડી પહેરી છે એ તારા ઉપર કેવી લાગે. માંડ બચો. મારો એક દોસ્તાર મને કે તે કીધું એ ખોટું પડ્યું. મેં કીધું શું કીધું મેં? એ તું કહેતો હતો ને કે કૂતરું પાછળ દોડે તો ઊભું રહી જવાનું, એટલે એ ઊભું રહી જાય. તો હું ઊભો રહી ગયો, બટકું ભરીને વયું ગયું. આ જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં તો એવી રીતે લગ્ન થાય છે જાણે લગ્ન ઉપર 50%નું ડિસ્કાઉન્ટ મળતું હોય. જે લોકોને આપણે ઝેર જેવા લાગી છે એ ક્યાં આપણને ગુલાબજાંબુ જેવા લાગે છે.
જો વા હોય ને તો વાની દવા લઈ લેજો, એમાં હાંધા બહુ દુખે ભાઈ. મારે એક એવા માણસની જરૂર છે જે શિયાળામાં મારી બદલે નાઈ લે. જે લોકો પત્ની સામે દિવસે બોલી નથી શકતા ને એ રાત્રે નસકોરા જોર જોરથી બોલાવીને બદલો લે છે. છોકરો એના પપ્પાને કહે, પપ્પા એન્ટાર્કટિકા ક્યાં છે? પપ્પા કે તું મને હેરાન કરમાં, તારા મમ્મીને પૂછ, ઘરમાં બધી વસ્તુ એ જ મૂકે છે. મને એ નથી સમજાતું કે આ ઉત્તરાયણમાં દૂરબીનનું શું કામ છે? પતંગો જોવા કે ફટાકડી જોવા? પતિ એની રીસામણે બેઠેલી પત્નીને દરરોજ ફોન કરતો. તો એક વખત સાસુએ ફોન ઉપાડ્યો કે તમને કેટલી વાર કીધું છે કે અમારી છોકરી તમારી ઘરે હવે નહીં આવે, તો હું કામ ફોન કર્યા રાખો છો? બોલો કે એટલે ફોન કરું છું કે નહીં આવે ને એ સાંભળીને જ મજા આવે છે. એટીએમમાંથી પૈસા કાઢીને ગણવાવાળાને એક સવાલ, માની લ્યો કે પૈસા ઓછા નીકળ્યા તો તમે કરી શું લેવો? રાત્રે મચ્છર કરડે તો શું કરવું? કાંઈ ન કરવું, ખંજવાળીને સૂઈ જવું. બીજું તો શું કરી શકીએ આપણે? થોડા રજનીકાંત છીએ તો મચ્છર આગળ માફી મગાવી. એક જણાએ મને પૂછ્યું કે તું આટલો બધો આળસુ કેમ છો? મેં કીધું કાલે કહીશ. પત્ની પતિને કે છેલ્લે મેં ગોતી જ લીધું. તો પતિ કે શું? કે જે વસ્તુ ગરમ હોય ને એનો વિસ્તાર વધે. તો પતિ કે સમજો નહીં. તો પત્ની કે એનો અર્થ ઈ કે હું જાડી નથી પણ હોટ છું. મોબાઈલ બનાવતી કંપનીઓને કહેવાનું કે 40-50 હજારથી માંડીને લાખો રૂપિયાના મોબાઈલ બનાવો છો તો મોબાઈલની બેટરી 100%થી 500% કરવામાં તમને વાંધો શું છે? લિખિતન લો બેટરી. ગામના ગઈઢિયાઓ કલાકો સુધી તાપડા પાસે બેઠા રહીએ, પાછા આપણે ઠંડીનું પૂછીને તો કે આ તો કાંઈ ન કહેવાય, ટાઈટ તો હાસી અમે જોઈ છે. નવરા બેઠા એક નવી શોધ. જો આપણે એમ કરીને તો ઠંડી હવા આવે અને જો આપણે એમ કરીને તો ગરમ હવા આવે. કરો ટ્રાય. શિયાળામાં આ ઠંડીનો ફાયદો એ છે કે એકનો એક શર્ટ સ્વેટર નીચે 15થી 20 દિવસ હાલી જાય.
બીડી પીવા વાળો માણસ બંડલમાંથી સારામાં સારી બીડી ગોતે, પણ પાછી આંખો જ છેલ્લી બીડી સુધી ચાલુ હોય. દુનિયાનો સૌથી જૂનો અને જાણીતો ગેટ કે ગમે એવી ઓળખાણ હોય ને તમારી તોય ન ખોલાવી શકો, ઈ છે કોલગેટ. એટલે thank you કયોમાં, આ તો મફતમાં જ્ઞાન આપી હતી ભાઈ. એટલા બધા સીન સપાટા નહીં કરવાના કે શેરીમાંથી કોઈક છોકરી ભાગે ને તો આખું ગામ તમને ગોતે. માખીને મચ્છરના લગ્ન થયા. બીજે દિવસે માખી તો જોર જોરથી રોવા માંડી. એની બેનપણી આવીને પૂછ્યું કે શું થયું એલી? કે કાંઈ નહીં, રાત્રે તો એ કે મેં ગુડ નાઇટ ચાલુ કરી, સવારે તારા જીજાજી ગુજરી ગયા. એક ભાઈ ઓપરેશન કરાવ્યા વગરના દવાખાનેથી ભાગી ગયા. તો ઘરે આવીને ઓલાએ પૂછ્યું કે કાં ઓપરેશન ન કરાવ્યું? તો કે નર્સ કહેતી હતી કે ઓપરેશનમાં કાંઈ નહીં થાય, નાનું એવું જ ઓપરેશન છે, જરાય બીઓમાં. ઘરના કે હા તો એમાં પણ શું બીવાનું હોય? તો કે મને નહોતી કહેતી, ડૉક્ટરને કહેતી હતી. અમે તો ટાઢને લૂંટા, ગોદડે મેં કહાં દમ થા, અમે એસી જગા સુવડાવ્યા જહાં ગોદડા કમ થા. આજે મનમાં એક વિચાર આવ્યો હતો કે કાંઈક એક ઊંડો વિચાર મૂકું. પછી એવો પાછો વિચાર આવ્યો કે હારું કોક ડૂબી જાય તો. જે છોકરીઓ શિયાળામાં રાત્રે ઠંડા પાણીથી વાસણ ધોવે છે ને, એ જ છોકરીઓ અસલી પાપાની પરી છે. નવું વર્ષ આવે છે તો મારાથી કાંઈ ઊંચા અવાજે બોલાઈ ગયું હોય કે ભૂલથી તમને કાંઈ આડાવડું કહેવાય ગયું હોય તો તમે માફી માગી લેજો, વાંક તમારો જ હશે. ટીડો પાનની દુકાને જઈને કે માચીસ આપો ને, તો ઓલા ભાઈ માચીસ નહોતી, લાઇટર આપ્યું. તો ઓલો કે લાઇટરથી કોણ કાનનો મેલ કાઢે? તો મિત્રો પૂછવાનું એ હતું કે ચાઇનીઝ ફટાકડાનો વિરોધ ચાલુ કરી દેવો છે કે હજી વાર છે? પત્ની એના પતિને કે આ બંદૂક લઈને દરવાજે કેમ ઊભા છો? તો ઓલો કે સિંહનો શિકાર કરવા જાઉં છું. તો એ કે જાઓ, ઊભા કેમ છો? પણ એ કે બહાર કૂતરો ઊભો છે. એક છોકરી કે મારી મમ્મી એમ કે છે કે દીકરી તો પારકી થાપણ કહેવાય, મારા સાસુ એમ કહે કે એ તો પારકે ઘરેથી આવી છે, એક કોઈ ઘર આપણું છે જ નહીં, તો દિવાળીની સફાઈ જ કેન્સલ.
હાલો,
નમસ્કાર, કસ્ટમર કેરમાં આપનું સ્વાગત છે. હું આપની શું સેવા કરી શકું?
બેન, સેવા તો તું તારા મા બાપની અને હાહુ હારાની કર, મારે તો નેટવર્ક નથી આવતું એનું કંઈક કર. રાત્રે મચ્છર કરડે તો શું કરવું? કાંઈ ન કરવું, ખંજવાળીને હુઈ જવું. બીજું તો શું કરી શકીએ આપણે? થોડા રજનીકાંત છીએ તો મચ્છર આગળ માફી મગાવી. ટીચર એક છોકરાને કે હું તને રૂપિયો આપું અને તારા ભાઈને 2 રૂપિયા આપું તો કુલ મળીને શું થાય? ઓલો કે ડખો જ થાય ને, બેને હરખા આપો ને. ઘણા એના સ્ટેટસ એવા હોય કે એને જોઈને આપણને એવું લાગે કે ત્રીજું વિશ્વયુદ્ધ આ લખોટો જ કરાવશે. આ પ્રેમનો દરિયો એ કેવો અદ્ભુત દરિયો છે. જે ડૂબી ગયો એ આશિક, જે બચી ગયો એ પ્રેમી, અને જે તરતો રહી ગયો એ પતિ. છોકરાઓને સમજાવતા સમજાવતા થાકી ગયો કે તમારા મમ્મીની બેનપણી એ માસી કહેવાય, ફઈ નહીં. તમારી બોડી ગમે એટલી વધી જાય પણ તમારા આંગળીઓની સાઈઝ એ નાકમાં જાય ને એટલી જ રહે છે. નવરા બેઠા એક નવી શોધ. જો આપણે એમ કરીને તો ઠંડી હવા આવે, અને જો આપણે એમ કરીને તો ગરમ હવા આવે. કરો ટ્રાય. આ પ્રાણીઓને દુઃખ થતું હોય છે કે અમે ન્યા રહી ગયા અને માણસો એનિમલ બનીને ફેમસ થઈ ગયા. ગામડાના કાકા એક પ્રસંગમાં જમવા ગયા તો ટેબલ ઉપર કચુંબર જોઈને પાછા આવતા રહ્યા. કાકી કે શું થયું? કે હજી તો શાક વઘારવાનું બાકી છે. પ્રેમિકા એના પ્રેમીને કે તું મારા માટે ચાંદો તોડી લાવીશ? તો ઓલો કે હા, પછી તારો બાપ ને પૂનમ થઈને બેસે. ગરમી અને બફારો એટલો થાય છે ને કે વિચારું છું કે નવરત્ના તેલમાં ભજીયા બનાવીને ખાઈ લઉં. કાલે બસમાં જતો હતો ને, એક છોકરી સ્માઇલ આપી આપીને થાકી ગઈ, પણ આપણે સીટ નો આપી એટલે નો જ આપી. કોઈ પણ જાતના ગુના વગર કરેલું સરેન્ડર એટલે લગ્ન. અમને લગ્નનો ડર નથી લાગતો સાહેબ, વાસણ અને કચરા પોતાનો ડર લાગે.
બાયું બહુ ચગી ગઈ છે, હું કરવું, હું કરવું? ઓલા દાદાને ફોન કરવા દે. હાલો દાદા, એ આ બાયું કોઈના બાપનું માનતી નથી, શું કરવું?
તો બાયું કેની હોય?
અરે બાયું હો હો ના મા બાપની, બીજા કોની?
એના બાપનું એ?
અરે નથી જ, ઈ જ કઈ છે.
છોકરાથી ડરાવવું જોઈએ.
અરે કોઈના બાપથી નથી બીતી.
હરખા બે લાફા ગાલ ઉપર દઈ દો પ્રથમ.
અરે હામાં પાંચ લાફા ઝીકી લે છે, એનું શું કરવું?
તો પ્રથમ તમે સડાવીને દબાઈ ગયા, પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું, દબાઈ ગયા. અરે હવે શું કરવું દાદા?